લ્યા મારો દેવતા થાતો નથી. બાકી શીખર ચો મેલે છે? લા પેથા, એ પેથિયા, લા પેથા, લે અભો તો નહીં, મારો ઇયરફોન નોશી કરીને. લ્યા છોકરા, અભો તો ખરે, કાનનો ડોકા પાડો.
બોલો ને, પણ શું આખો દાડો કાળમાં ખાઈ દો છો તમે?
ગોમમાં ના દાદી કરી પત્રિયા લઈને આવ્યા દાદા.
પૈસા
હવે પત્રિયા ના આપીએ, પૈસા ના આપીએ, દુકાનમાં માર ના માલ લે રૂપિયા ને આબરૂ નથી એટલું રૂપિયાનું.
એવું કોઈ નથી, કોઈ તમે મુકેશ અંબાણી પીધા એટલે તમે ઝેરો બધું ના પાડે છોકરો કે તાર કાકાને ઓલા મહિના ના કે 30,000 બાજી ખીચ્યા છે.
અલ્યા તો જા ને, એ તો હાલ છપા, તું આબરૂ ઘર મત કરી.
તો કોણ આપણે ભલે ના
જા લેતા જા, હાલ છે દાદા. હવે મન ફોન મન ના આલે તો મન ફોન કરાવે જા.
મને નથી ગયેલા મને
રેડી ફોન કરાવે મને, બે નંબરમાં ટેર આવજો.
એટલે
શું કરે?
બગના કાકા
બોલો.
આમ સોણમાં પડી બહુ તો સંપર્ક ખંજે.
ફોનમાં પડ્યો બધા.
મેં કીધું બીજું કોક છે હેડ્યું થશે. મેં તો ઇયરફોન ચાલુ હતો.
મેં કીધું હે તો પૈસો દેખવા જ જો કીધું. એ બધા કેમ થતા હતા?
શું કરો છો કહો? ચોક બેહો રે હું પુડલા કન તો બાઈક ઉભું રાખ
હા રે, આજે આપણે બાઈક નવો લાવી દેખ, નવા નવો છોડાયો, 1.5 લાખ આલ્યા આના.
રેડી કીધું. હવે દોરી ના આવરો નવે નવો હોય બારો થોડેક વાર.
અલા મારે પાસે કોમ છે.
તમે કદી મળો? 2 કલાક પહેલા મળ્યા હતા, તારે હવે મળ્યા.
શું કરો છો? કરો છો એવો?
બસ બે.
હા, કેમ થતો હતો?
ગામમાં આવતો તો
બહુ મજા આવતો એમ.
હોય
પછી બાઈક બીજી કોઈ છે તો લાવવાનો. અમે દેખ નવા નવા છોડાયો.
તમે છોડાય, પણ અમારે ત્યાં ફોન આવો છે.
એટલે
કલર ખાઈ ગયો કલર ફોન.
હા, શું ફોન તો અમે દેખ માર ના કરે. હાલ
તમારે તો સારો હશે, ભલે રહ્યો.
નવા નવા લાવ્યો, આઈફોન લાવ્યો 1.5 લાખનો.
મન મત બતાડો, મારો જીવ બળા.
છે કોણ તારે તો તારા છે તને ફોન બી કોઈ લાવી આલતા નથી, નથી બાઈક લાવી આલતા. નવા નવા મેલ તો ના ના તો મેલ.
મારે કાચી રીહણ રાતો રહ્યા.
તો આપણે નવો બાઈક લાવી રહ્યો, બાઈક નવો લાવી રહ્યો આપણે.
બોલ હે
ચમ
મારે કાકો ના લાવી હાલ ના
ચમ ના લાવી હાલે તો કોમ જ મત કરી. તો બાઈક તો નવું જોઈએ ને.
કોમ ન કરો તો મારે
ના મારે તાર કોમ જ નહીં કરવાનું, ફોન બેઠો રહેવાનું. તાર કાકો કહે ને
મારે ને ભાઈ, મને ખબર ને તમને શું ખબર?
ના મારે
મારા ઘરની મને ખબર હોય.
તારે કોમ જ અત્યારથી કરવાનું નહીં. રેડી? નવા નવા બાઈક લાવી હાલે તો કામ કરો.
બાઈક તો હાથ તો આવડવું જોઈએ ને.
એ તો હું શીખાડશું ને તો આપણે બાઈક લાવી રહ્યો, પછી બે જણા ફરવા જશે.
બાઈક ફોનની વાત કરો.
તો ફોનની વાત કરી, આઈફોન લાવવાનો પાછો. આવો રોનો લાવવાનો જ નહીં.
તમારી
મેં આઈફોન લાવ્યો નવો નવો,
તમારી એવો ને
એવો ને એવો હું લાવી આલશે તો પૈસા લઈને આવજે તો કાકાને કહેવાનું.
તો કહીશું મારા કાકા.
રેડી?
કદી રાશો કાલ લો બા.
કાલે પરમ ગમે ત્યારે રાખ.
તો રે લે વાળો આપણે બાઈક ને બે લાવવા નવે લાવો.
શું જો ને એક 10 રૂપિયા મારા કાકા કીધું પૂછી ને
અલા 2 રૂપિયા મારા ભાઈ મારા ભાઈ નથી.
આ વેચો આપું અડાણો મેલો અડાણો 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 મારા ઓળખ્યા.
ચો હવે 1.5 લાખ નવે નવું લાવ્યું છે.
હવે બાઈક લઈને ફરે છે ને આઈફોન લઈને ફરે. 10 રૂપિયા ગીજામ તો થઈ નહીં, શેના બળ કરતા છે?
એટલે આ માવડો પેથિયા છે, કાલ મિલ્યો તો મારે તો ગામ હેડું છે, દાઢી કરવું છે ને મારે છોકરો હટે છે કે નહીં ઠીક છે, ચમચમ છે રી આ.
હા આયા.
એટલે આ કાર મિલ્યો તો તને શું હવે આયા છો? મારે મોડો થાય તો ગામ હેડવું છે, હવે તો કઈ ચેલી દાઢી વધી છે.
હે
હા, પેલા તો ઇયરફોન હગાય પછી આખો દાડો ઇયરફોન ઇયરફોન મારે ચૌકા પાડે પાડે થાકે તો હભરતો નથી, હભરતો ખરી.
હું શું કહો, તમે શું મંગાવ્યું હતું?
હા, શું રે શું મંગાવી તે લાવ્યું નથી
ના ના કહો એમ તો મને યાદ હતું.
પત્રિયા?
પતરિયાન બાક્ષ દર ને એટલે દુકાનવાળા શું કે મારો મત તમે વાતો ભળો.
હવે બાક્ષ અંદર તો નહીં, ખાલી પત્રિયા. મારે ગોમ એનું દાઢી કરવું છે.
મેં મોજી મેં કીધું પતરિયા આલો, એ પતરિયા છે પણ ખાલી ખોખલા વાળી આલો.
હા, ખાલી ખોખરા આવે છે, હગાવી છે ભાઈ.
તો એમ બાપડો કહેતો હતો કે ઓલા મહિનાનું બિલ નથી ભર્યું, તાર કાકાની શું કે આબરૂ છે?
તો મેં કીધું નતું ફોન કરાવે, મને કીધું હું તને હાલશે રે.
તમારો નંબર છો મને યાદ છે.
તો તારો ફોન પણ મગજ
મહિના હતર હતર તો કાઢ લાવો ચોથી યાદ રે. કાકા મારે લાવવાનું થતું નથી વાતો પર.
તારે શું કરવાનું છે? હવે જવાનું છે કરવાનું શું કરવાનું? ચમ
તો આવો ફોન તો હું કેટલા દાડો વાપરું?
એટલે આ ફોન હજી તો મહિનો સાથે લાવ્યો છે, 2 મહિના 2 મહિના પૂરા થયા નથી અને રૂપિયા 300 જીન લાવ્યો તને તો કેટલા વાળો જોઈએ એમ ભરે.
ના મારે 2,80,000 નો આઈફોન જોઈએ.
હવે 2,80,000 નો આઈફોન જોઈએ ને તો આ નહીં મળે, રેડે નહીં એમ છે.
નકર 1.5 લાખમાં ઓલે ખબર તમારો દોસ્તાર રે મગનો કાકો, એને લાયો 1 લાખ કેટલા 1 લાખ ભાઈ
અમે આપણે કરોડપતિ બીજા હતા હમણાં. હા, હવે એ તો લાવે હભળે અહીંયા કોકનો ભાવ કોઈ કોકને એટલે સીધો ભાવ આપણે રાબડી રેડી ના લાવે કોઈ વાત કરે છે જુએ એટલે ધંધો કરવાનો નથી કોઈ.
ના મારે જુએ. કાકા શું કહો તમે તો ફોન નહીં આલો ને, ફોન નહીં લઈ આલો ને તો હું મરી જઈશ. રેડી
હવે ફોન ન લે એટલે મરવાના ના વાત કરે છે. મારો શું હવે શું કરવું મારે?
તો
હવે તો એમ કરીએ તું મોને એમ છે ને.
ના મોને એમ નહીં મરી જશું પાછું તો તમે
અરે વાત થોડી હવે તો ખરી તું ભેળા બીજી પાઇપી બરાબર અને સાર નોખરે હું આવતા હું છેતરે છેતરે આપણે ઓલાને વાત કરું એને ઉપાડ લાવવા અહીંયાથી આપણે પાગલ થાય અહીંયાથી બરાબર. પછી તને લાવી ગયું રેડી પાકો.
પાકો તો રેડી.
હા રેડી રેડી.
હા તો અઢી કલાક ચેડ બાબાની છે.
અરે હવે બપોર છે આપા કરી કલાક જેટલા બચારે તરસે મળી જાય છે પાછ હટ બારે હોય.
હા તમે તમે તો તમે તમે તો તમે તો હે નેટ કાકાને મનાયો છે, પણ બહુ તો એટલે પ્રેન્ક કરવા સારું કરીને કહેતો હતો, કુડાવતો હતો કાકાને. લાવે મારા એક કામ કરો, પોતે આવતો સુધી હું ચોક હંતાઈ ગયો ગમે અહીંયા ભલે ઢૂલા ઉપર કે તો રાખ્યું. હવે ભેહા વાળા ઢૂલે જાતો નકા થરેડા જાતો. કાકો મોરને ગોતતા થોડીક વાર વીતાડો.
મારા બેટા હવે ક્ષેત્રે તો મને તો ઉપાડે નથી આલ્યો, શું કરશે કહો હવે. છોકરો લઈને બેઠો છે, મને કે 2 લાખનો મોબાઈલ લાવી ગયો, કસ લાવી જશે કહો હવે. બેટા લે આ પાણી લાવતા થોડું પાણી જોઈએ, જેમ બોલતા નથી લ્યા, તો દેખાતા નથી, જોવું પડશે. લ્યા હોય નથી ચોય હવે તો ગયો છે મારો ભેગા પાપાનો કહેતો હતો. લ્યા છોકરો ચો ગયો છે, બધે હું તો ગોતી રહ્યો, ચોય રસ્તો નથી. હે હવે સાચી રહ્યો હું તો.
ખાલી તમારા ટેન્શનમાં
આવર આવર એટલે આ ટેન્શનમાં તો છોકરા હવારના ઘરે રાખીને ગયો તો અને હવે જતો જ નહીં મારો.
હા,
350 નો મોબાઈલ આવી આલ્યો તો રબર ટચિંગ.
350 તો થોડો છે કોઈ.
હા તો મારો કે ના કે આ નથી, મારે 2 લાખ નો જોઈએ કે
એટલે પણ ભલા માણસ આપણો કે જોવું જોઈએ ને, આપણી પાસે કેટલી ક્રેડિટ છે એમ.
નકા કે હું તો મરી દઉં કે બે બે હું તો કઈ મરી દઉં.
હા
એટલે મેં કીધું તો બેટા મરવું કઈ નથી, એવું ના થાય, મોબાઈલ સારું કરીને તો કીધું રે હોય ભેગા બીજી પાડે, કીધું મોરો તો છેતરે છેતરે ઓલા કરીને ઉપાડ લઈને આવો અને તને મોબાઈલ લાવી ગયો.
હા હા હા,
છેતરેથી આવ્યો તારે તો છોકરો ગાયબ નહીં છોકરા
એટલે
છોકરાને થોડું સમજાવવું તો કે આપણો ઘર હતો તો એને તો લાવે કે એ પૈસા વાળા છે,
હા,
એ તો ઘણો સમજાય, પણ હવે છોકરો સમજાય છોકરા
મોબાઈલ લાવે.
ના ના, તો એને બેહાડીને સમજાવો તો થોડા ઘણો એમ સમજાવ્યો તો ખબર પડે એને.
છોકરાને થોડો સમજાવવો તો તમે
હવે સમજાય, પણ હવે હેડો આપણે ગોતા ચોક હરે આડા વાળો ચોક ગયો હશે શું ખબર.
ના હેડો તો ગોતવા તો આવવું જ પડશે ભાઈ, બેઠા રહે તો કોઈ મેળ આવે નહીં.
ગોતા છોકરાને ગોતો તમે.
હા
હા
હે,
હેડો.
એટલે છોકરાને ઘણો કેવરાય નહીં પણ અત્યારે તમે.
હા મારો એ અત્યારે જમાનો ભાઈ બળે જમાનો.
હા,
હા હા, જમાનો ખરાબ છે મારો.
હા
એને તમારે કહેવાનું તો કે લાવી જઈશું ભાઈ, હું લાવી જઈશું.
શું કરવું?
કીધું મેં એને, કીધું ઉપાડ લેવા રોકો કીધું અને લાવી જઈશ મારે. એમાં મારા બેટા ઉપાડે નથી આલ્યો, ત્યાં પહેલા કોક બાકી છે ને હવે તો કે ઉપાડ કે શેનો હાલો મોકે.
પણ ભાઈ ઈ તો હકાર હાલતા હતા એમ તો હટજાણે છોકરાને દુએ એમ.
બે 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 લાખ રૂપિયા કોણ હાલે અત્યારે?
હા, એ
હા
ઉસી ટાઈમ તો કોણ હાલે ભાઈ?
હા ચાલે નહીં તો છોકરાને થોડો સમજાવો.
હેડો ચોક ગોતા હેડો
હેડો છોકરાને અમે નહીં હોય તો ભેળા રહીને જો હતી ભાઈ પગ તો ચોક ગોતો.
તમે અમે સમજાવો થોડો, બીજું તો શું.
હવે.
पैसे नहीं है, चुरा लो।
અવાજ આવે છે છોકરાનો.
બરાબર.
એટલે આ તો ભેળો ને તો ઉજો ભલા માણસ.
એટલે
શું કરે લ્યા પેથા તું હોય?
આ ઉજો ને હું તો ગોતી ગોતી મરી ગયો. અહીંયા ઘરે ચેલા ગોત્યા, આ આયા આપણે અમરોરીની અહીંયા ગોતાયા ભલા માણસ. તું જોજે તો છોકરા.
હું તો બેઠો
હા
તને એટલે શરમે ના આવી? તાર કાકો જેટલા ટેન્શન માં હતા, તાર કાકા અમુ તો તારા જોવું તો
બેઠો તો હું પણ કુડું કુડું ટેન્શન પરેક કરીને હંતાઈ ગયો હતો.
તાર કાકાને જેમ જેમ થતો તો જેટલું ટેન્શન કરતા તો પ્રેન્ક મોને છે.
પરેક એટલે તમને ખબર ન પડે, કુડાવતો હતો મોસમ
શું કુડાતો તો અમારા હા હા અહીંયા શું હોય?
પણ તારે આવો કુડાબાનો ન હોય કાર ના થાય રવડીએ છે તા અમોક ને આયા અમે અહીંયા જ્યાં મેં કીધું જો જો છોકરો
મારે તો
હા
આવી રીતે કુડાબાના હોય.
મોં તો
પણ હું ઉજતા ભેં આમ ફરીને ઉજતી બધા તારા ઉપર પડ્યું હોત તો મારો જ ન પરો.
હા તો પછી
મરી ગયા ગયા અમાર શું
તો તાર કાકાને
મરી ગયા.
ના રે.
પાછળ જોવું પડે ને, તું તો મરી જતો. તાર કાકા શું કરે?
મારે કાકો તો હોય તો
હા અમારે કેવી હાલત થાય પછી.
શું જોવે? શરમ આવે કે નહીં
હું
અને અભલે
શરમ કોકની વાત
આઈફોન ની વાત ના કાઢો
અભલે આઈફોન બીજો કોઈ મળવાનો નથી બેટા. અમે છે કે હું લઈને આવ્યો ઉલે મારા બેટા ઉપર મને આલ્યો નથી, શું કરવું હવે તારે?
એટલે ઉપાડ નથી દીધો, હું તો કુડાવતો હતો. એ તો મગનોની વસમાં મળ્યા હતા કે નહીં?
એમ હતું એમ ને. હા તો રેડે તો હવે.
હોભળો, મગનોની જોઈ ગયા નથી ને હોય જોઈ આયા નથી.
ઈ તો ઘરે જ ગયા પાસે
કરે ગયા આપણાને.
શું મગનોની મન શું કહે?
હા
તાર કાકાને કીધે કે આવા કે ટીચરો ફોન ન રખાય. મો તો મગજ ઉપર ના લો, હું તો અમને તમને કુડાવતો હતો.
ફીચરો નથી બેટા, હાલા 300 રૂપિયા આલ્યા છે.
મારે તો એ રેડી છે
3.5 હે કરવા એટલે કોઈ હેલ વાત નથી, કેટલી મહેનત કરવી પડે છે.
ના. પણ હવે મેં જો એમ કીધું કે તમે ના લાય,
તો ઓમ આવી રીતે રીહણા કરીને બેહા ખરા.
હા
પણ કુડા કુડા કર્યા હતા.
શું કુડો કુડો ભલા મને અમારે તો હા ઉડી ગયો હતો.
એટલે
હવે નીકળે, હવે કોઈ નીકળે આવું ના.
હવે એક આરથી કરશું.
હવે હવે મત કર દે
તું સમજ, તે કુડો કુડો કર્યા, તાર કાકાને તો હાથો મનાણો ને.
એમ જો મરી ગયા
ના, હવે ના કરતા.
કોઈ છોકરું હોત તો કે મરી ન જાય.
કોઈ નહીં થાય.
આ તો અમે પહોંચી ગયા નકા એને શું દશા થોત.
તને તાર હાર્ટ એટેક બાડ એટેક આવ્યું હોત તો શું થોત?
હું તો જો સરળામ દોડો, બીજું શું કરો?
ભલામણ આવી રીતે સારો છોકરો છે અને હવે આવું ન કરતો જેટલું પોતાની વેદના ચીજ તને શું ખબર છે?
હા એટલે આ ખૂબ હરવડીએ છે હું તો.
એટલે હારો સોના બાપો
હવે હવે ના કરતા એવું કોઈ. હો હાજો
હવે આવું ન કરતો
ગળે માળો પા
હાજો ઘરે
અને તે કઈ મૌન તો રહી અને તને બધું લાવી જશે પણ અત્યારે વેત તો હોવું જોઈએ કે નહીં?
હાલ મંચુરિયન ખબર આવે.
ના.
જા મંચુરિયન ખવડા તાર કાકા.
હવે જોથી આયા ભાઈ.